નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે કેન્સર અચાનક શરીરની અંદર કેવી રીતે આવે છે. આજે હું તમને સુરતની એક એવી સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું કે જે દાદાની ઉંમર 72 વર્ષની થઈ ત્યાં સુધી એમને કોઈ તકલીફ નથી, ડાયાબિટીસ કે હાઈ બીપી કે કોલેસ્ટ્રોલ કે કોઈ પ્રોબ્લેમ નહોતો. દવાખાને ગયા તો એમને અચાનક કેન્સર કેવી રીતે આવ્યું અને એ ખરેખર સમજવા જેવી વાત છે. આ વાત આપણા બધાને લાગુ પડે છે. હમણાં 10 દિવસ પહેલાં મને એ ભાઈ મળ્યા, વાયા વાયા મારો કોન્ટેક કર્યો અને મને મળ્યા, તો એમણે મને કહ્યું કે મારા ફાધરને કેન્સરની ગોઠ છે અને ઓપરેશન કરાવવાનું છે. તો મેં કહ્યું કે કેન્સર કેવી રીતે તમને ખબર પડી કે એમને કેન્સરની ગોઠ છે? એમણે કહ્યું કે સુરતની અંદર એમના એક જાણીતા ઓળખીતા ડૉક્ટર હતા, એમણે સુરતની અંદર ફૂલ બોડી ચેકઅપનો કેમ્પ કર્યો, એની અંદર 50% ડિસ્કાઉન્ટ હતું. તો એમને એવું લાગ્યું કે ચલો ભાઈ 50% કિંમતની અંદર આખું ફૂલ બોડી ચેકઅપ થતું હોય છે તો આપણે કરી આવીએ. તો તેઓ બોડી ચેકઅપ કરવા ગયા ત્યારે એમને કોઈ તકલીફ નથી, ડાયાબિટીસ નહીં, બીપી નહીં, કોલેસ્ટ્રોલ નહીં, કોઈ પ્રોબ્લેમ નહોતો. એમના દીકરાએ કહ્યું કે એમને નખમાં પણ કોઈ રોગ નહોતો, એટલે કે એમને તાવ પણ ક્યારેક જ આવતો કે ઋતુ બદલાય તો ક્યારેક શરદી ઉધરસ કે કફ થતો, બાકી કોઈ તકલીફ નથી બોડીની અંદર, ચાલવામાં બેસવામાં ઢીંચણમાં કોઈ તકલીફ નથી. તો એમના શરીરમાં કેન્સરની ગોઠ આવી કેવી રીતે? તો એમને ફૂલ બોડી ચેકઅપ કરાવ્યું તો એની અંદર ડૉક્ટરે કહ્યું કે ભાઈ તમારા બોડીની અંદર એક નાની ચણા જેટલી ગાંઠ છે અને એની આપણે બાયોપ્સી કરાવીએ અને પછી જાણીએ કે એ ગાંઠ શાની છે અને પછી એનું ઓપરેશન કરીએ. તો એ ગભરાઈ ગયા. જો એમને ફૂલ બોડી ચેકઅપ ના કરાવ્યું હોત તો આ ગાંઠ તો એમના શરીરમાં ક્યારની હશે, કારણ કે આયુર્વેદ કહે છે કે આપણા શરીરમાં તમારા કે મારા બોડીની અંદર જ્યારે પણ ગાંઠ થાય, ટ્યુમર થાય કે રસોલી થાય તો સમજી લેવાનું કે બોડીનો આભાર માનવાનો. આપણું શરીર છે, બોડી છે, એ આપણા શરીરની અંદર જેટલો પણ નકામો કચરો હોય એ નકામા કચરાને એક જગ્યાએ ભેગો કરે છે અને એને ગાંઠ, રસોલી કે ટ્યુમરના સ્વરૂપમાં એ બહાર ઉપસી આવે છે અથવા બોડીની અંદર કોઈ જગ્યાએ એ ગમે તે એક ભાગની અંદર એકઠું થાય છે. દાખલા તરીકે આપણા કિડનીની અંદર પથરી થાય તો બોડીનો આભાર માનવાનો, કારણ કે કિડની ફેલ થઈ, આખી કિડનીને ખરાબ નથી કરતું બોડી, પરંતુ કિડનીની અંદર જે કચરો આવે છે એ કચરાને એક જગ્યાએ ભેગો કરી અને એ પથરીના સ્વરૂપમાં ભેગો કરે છે. તો આપણું બોડી છે એ એક ટાઈપનું મિકેનિઝમ છે કે બોડી પોતે જ શરીરની અંદર જે કંઈ કચરો આવે છે કે જે કંઈ તકલીફ આવે છે એને દૂર કરવાનો પ્રયત્ન કરે છે. શરીરની અંદર જ્યારે પણ કોઈ કચરો ભેગો થાય તો આપણને અહીંયા કોઈને ગાંઠ થાય, કોઈને અહીંયા રસોલી થાય છે, એટલે કે બહાર ક્યાંક થોડો ભાગ ઉપસી આવે છે, જેને આપણે ડૉક્ટરને પૂછીએ તો કહે છે કે ભાઈ ચરબીની ગાંઠ છે, તમને તકલીફ ના હોય તો જરૂર કોઈ પ્રોબ્લેમ નથી. પણ એવી ને એવી ગાંઠ શરીરની અંદર ક્યાંક કોઈ એક ભાગની અંદર પણ જોવા મળે છે. અને મેં એમને કહ્યું કે તમે રિપોર્ટ ના કરાવો, તમને ગાંઠ છે એ ઘણા ટાઈમથી હશે, તમને નડતી નથી, કોઈ તકલીફ નથી, કોઈ દુખાવો ના થતો હોય તો એની કોઈ તમારે બાયોપ્સી કરાવવાની જરૂર નથી.
પણ એમને એક વખત ડૉક્ટરે કહ્યું, ભાઈ બાયોપ્સી કરાવીએ, કદાચ કેન્સરની ગોઠ હોઈ શકે, એટલે એ ગભરાઈ ગયા અને એમને બાયોપ્સી કરાવવાનું નક્કી કરી દીધું. તો મેં એમને કહ્યું કે તમે બાયોપ્સી કરાવશો તો કેન્સરની ગોઠ આવશે, આવશે ને આવશે, 100% આવશે. તો એમણે કહ્યું કેમ? મેં કીધું તમે કોઈપણ વસ્તુને સ્પ્રેડ કરો એ કેન્સર તરીકે ઉપસી આવે છે. દાખલા તરીકે કોઈ ફ્રૂટ હોય, ટેટી હોય કે તરબૂચ હોય, એ આખે આખું હોય ત્યાં સુધી એ જલ્દી બગડતું નથી, 2 દિવસ કે અઠવાડિયા સુધી. પણ એને કાપી અને ચીરો કરી અને એનો ટુકડો આપણે કાઢી લઈએ ચાખવા માટે, અને પછી બાકીની જે ટેટી હોય કે તરબૂચ હોય એને આપણે ફ્રીજમાં મૂકી રાખીએ કે બહાર મૂકી રાખીએ ઘરની અંદર, તો એ જલ્દી ખરાબ થાય છે. કારણ કે એને હોલ પાડીએ એટલે એની અંદર પછી કીટાણુ કે જીવાણુ કે જે કંઈ આ વાતાવરણની અંદર છે એ વાતાવરણની અસર એને થવા લાગે છે અને અંદરથી એ કાં તો સુકાવા લાગે છે અથવા એ જલ્દીથી બગડવા લાગે છે. બસ આયુર્વેદ પણ એવું જ કહે છે, તમારા બોડીની અંદર નાની ચણા જેટલી ગોઠ છે, તમને નડતી નથી, કોઈ તકલીફ કરતી નથી, તો એને એમને એમ રહેવા દો. તમે એને કાપી અને ટુકડો કરી અને બાયોપ્સી કરવા લઈ જશો તો એ જ્યારે એને ટુકડો કરવામાં આવે છે ત્યારે એનો જે ભાગ છે બાકીનો એ ભાગ પછી ધીમે ધીમે ખરાબ થવા લાગે છે, એની અંદર ખરાબ બેક્ટેરિયા હુમલો કરે છે અને એ ખરાબ કચરો છે એ સ્પ્રેડ થવા લાગે છે. કારણ કે આપણે કાપી દઈએ છીએ, ચણા જેટલી ગોઠ હોય ગોળ ગોળ તો નડતી નથી, પણ એને જ્યારે કાપવામાં આવે છે, બાયોપ્સી કરવા માટે એનો ટુકડો લેવામાં આવે છે, ત્યારે એ પછી ધીમે ધીમે આયુર્વેદ કહે છે કે સ્પ્રેડ થાય છે, શરીરની અંદર ફેલાય છે અને ખરાબ જે આપણા શરીરમાં ખરાબ જે બેક્ટેરિયા છે એ એના ઉપર હુમલો કરે છે અને ખરાબ બેક્ટેરિયા એક બાજુ એના ઉપર હુમલો કરે ત્યારે ધીમે ધીમે સ્પ્રેડ થાય છે અને એવું કહેવાય છે કે એ ખરાબ કચરો અને એ કેન્સરના જે કોષ છે એ આપણા શરીરની અંદરથી એક્ટિવ થાય છે અને એને કેન્સર કહેવામાં આવે છે. તો એમણે બાયોપ્સી કરાવી અને પછી રિપોર્ટમાં આવ્યું કે કેન્સર છે. મેં કહ્યું તમને, મેં કહ્યું હતું પહેલાં કે કેન્સરની જ ગોઠ આવશે, તો એમણે કહ્યું ભાઈ હવે કેન્સરની ગોઠ છે, તો એમને અમદાવાદની અંદર ઓપરેશન કરાવવાની જરૂર પડી. તો હવે એ માણસ છે એ સતત ટેન્શનમાં રહે છે, એમના ઘરના બધા જ સભ્યો ટેન્શનમાં આવી ગયા છે કે દાદાને કેન્સર છે, દાદાને કેન્સર છે, પપ્પાને કેન્સર છે, આવું બધું એમના ઘરના લોકો પણ નેગેટિવ વાઇબ્રેશનમાં આવી ગયા છે, ટેન્શનમાં આવી ગયા છે. તો કહેવાનો મતલબ મારો એવો છે કે આયુર્વેદ એવું કહે છે કે આપણા બોડીને એનું કામ કરવા દો. બોડીમાં ક્યાંક કચરો ભેગો થાય છે, ખરાબ કચરો ભેગો થાય છે, તો બોડી એને એક બાજુ એકઠો કરે છે અને જ્યાં સુધી તમને નડતો નથી, તકલીફ નથી પડતી, ત્યાં સુધી એને એમના એમ જ રહેવા દો. હા, એની સાઇઝમાં વધારો થતો હોય, તમને ક્યાંય દુખાવો થવાની શરૂઆત થઈ જાય, બળતરા થતી હોય, તો એ તમારે એનું નિદાન કરવું કે એનું ઓપરેશન કરાવવું ખૂબ જરૂરી છે. પણ જ્યાં સુધી તમને નડતો નથી, સામાન્ય ચણા જેટલું હોય અને કોઈ તમને નડતરરૂપ ના થતું હોય કે દુખાવો ના થતો હોય, તો એવી જગ્યાએ ગાંઠ હોય તો એને શક્ય હોય ત્યાં સુધી સંસેડવી નહીં. 70થી ઉપરની ઉંમર થાય ત્યારે તમે કોઈપણ માણસ દવાખાને જઈ અને આપણે ચેકઅપ કરાવીશું ફૂલ બોડી, તો ક્યાં તો આપણા બોડીની અંદર કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવશે, ક્યાંક તો 60%, 70% કે 80% નળીઓ બ્લોક આવશે, અથવા ડાયાબિટીસ બોર્ડર ઉપર આવશે, હાઈ બીપી બોર્ડર ઉપર આવશે, કે શરીરની અંદર ક્યાંક ને ક્યાંક એક ચણા જેટલી તો ગાંઠ ક્યાંક ને ક્યાંક કદાચ આપણા શરીરમાં જોવા મળી શકે છે. અને આયુર્વેદ કહે છે કે તમે રોજ દરરોજ નિયમિત 16થી 18 કલાકનો ઉપવાસ કરો, એટલે કે રાત સાંજે 6 વાગે ભોજન કરી લેવાનું અને બીજા દિવસે 10 વાગે ભોજન કરો. તમે દરરોજ 16 કલાકનો ઉપવાસ કરવાની શરૂઆત કરશો તો બોડીનો નિયમ છે કે અંદર જે ખરાબ કચરો છે એ ખરાબ કચરાને ધીમે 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 બોડી છે એ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. આ વિડીયો દ્વારા મારે એટલું જ કહેવાનું છે કે જ્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી છીએ, કોઈ તકલીફ નથી, તો કોઈ માણસ માત્ર 500 રૂપિયામાં બોડી ચેકઅપ કરાવે આખો તો પણ કરાવવો ના જોઈએ. કારણ કે આપણે બોડી ચેકઅપ કરાવીએ એટલે ઉલમાંથી ચૂલમાં પડીએ છીએ, મતલબ કે ગમે તે ને ગમે તે કંઈક ના કંઈક આપણને પ્રોબ્લેમ આવવાની શક્યતા વધી જાય છે અને પછી આપણે ટેન્શનમાં આવીએ છીએ. દાખલા તરીકે બીપી બોર્ડર ઉપર આવે તો આપણે બીપીની ગોળી ગળતા થઈ જઈએ, કે ડાયાબિટીસ બોર્ડર ઉપર આવે તો ડાયાબિટીસની ગોળી ગળતા થઈ જઈએ, અથવા કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવે કે લોહી જાડું છે એવું જાણવા મળે રિપોર્ટની અંદર, તો આપણે ત્યાંથી ટેન્શનમાં આવીએ. બાકીનું જીવન જીવીએ ત્યાં સુધી આપણે એ જે તે પ્રકારની બીમારીનું એ જે તે ગોળી ગળવાની આપણે શિકાર બનીએ છીએ અને એ જીવીએ ત્યાં સુધી એ દવા ચાલુ રાખવી પડે છે. તો હા, તમારે કોઈ ઇમરજન્સી હોય તો આપણે મેડિકલની દવા લેવી ખૂબ જરૂરી છે. એક્સિડન્ટ થાય, કોઈ વાઢકાપ કરવું પડે, કોઈ ઇમરજન્સી હોય તો આપણે હોસ્પિટલમાં જવું ખૂબ જરૂરી છે અને ડૉક્ટર, નિષ્ણાત ડૉક્ટરને બતાવીને એ પ્રમાણે ઓપરેશન કરવાની તાત્કાલિક જરૂર પડે તો એ પણ ખૂબ જરૂરી છે. ઘણા લોકો 80, 85 કે 90 વર્ષે મરી જાય છે, એમને બોડી ચેકઅપ ના કરાવ્યો હોય એટલે એમને કોઈ તકલીફ પડતી નથી, પણ જો એ લોકો 90 કે 92 વર્ષની ઉંમરે બોડી ચેકઅપ કરાવવામાં આવે, ફૂલ બોડી ચેકઅપ, તો એમના શરીરમાં ક્યાંક ને ક્યાંક આવી ગાંઠ જોવા મળી શકે છે. એટલે શક્ય હોય ત્યાં સુધી ઈશ્વરે પરમાત્માએ આપણને આ જીવન આપ્યું છે તો આનંદથી અને મોજથી જીવવાનું, વધારે પડતું આપણે ટેન્શન લેવાનું નહીં. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.